હેલો ફ્રેન્ડ્સ, Kathyavadi Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું mango ice cream. Mango ice cream બનાવવા માટે મેં અહીંયા લીધી છે એક કડાઈ અને કડાઈમાં આપણે દૂધ ઉમેરશું. આશરે ત્રણસો ગ્રામ જેટલું મલાઈવાળું દૂધ લીધું છે. દૂધ ઠંડુ હોય ત્યારે જ આપણે એમાં મિલ્ક પાઉડર ઉમેરી દઈશું. દૂધ આપણે અહીંયા ઠંડુ લીધું છે. હવે બધું મિક્સ કરી દઈશું. તો હવે બે મોટી ચમચી ખાંડ ઉમેરશું. એકથી બે મિનિટ સુધી હલાવશું એટલે ખાંડ ઓગળી જાય. તો હવે ખાંડ ઓગળી ગઈ છે. હવે આપણે એમાં એક મોટી ચમચી ભરીને કસ્ટર્ડ પાવડર ઉમેરશું. દૂધમાં કસ્ટર્ડ પાવડર મિક્સ થઈ જાય એટલે ગેસ ઉપર કડાઈને મૂકશું. ત્રણથી ચાર મિનિટ માટે દૂધને ઉકળવા દઈશું. ત્રણથી ચાર મિનિટ થઈ જાય પછી ગેસને બંધ કરી દઈશું અને દૂધને ઠંડુ થવા મૂકશું. તો હવે મેં અહીંયા બે કેરી લીધી છે અને એના કટકા કરી લીધા છે અને મિક્સર જારમાં હવે એને બ્લેન્ડ કરી લઈશું. તો આ રીતે કેરીનો પલ્પ તૈયાર થઈ ગયો છે. કડાઈમાં જે ઠંડુ થયેલું દૂધ છે એ આપણે ઉમેરી દઈશું અંદર અને ફરીથી આપણે એને બ્લેન્ડ કરી લઈશું. તો હવે પ્લાસ્ટિકના ડબ્બામાં મેંગો આઈસ્ક્રીમ જમાવવા માટે મૂકી દઈશું. તો હવે આપણે એને બદામથી ગાર્નિશ કરીશું. આઠથી દસ કલાક માટે ફ્રીઝરમાં મૂકી દઈશું એટલે આપણો મેંગો આઈસ્ક્રીમ બનીને તૈયાર થઈ જશે. તો હવે દસ કલાક થઈ ગયા છે અને હવે આપણે જોઈશું કે આપણો આઈસ્ક્રીમ બની ગયો છે. તો આપણો મેંગો આઈસ્ક્રીમ બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે એને સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, મેંગો આઈસ્ક્રીમ બનાવવાની રીત જો તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં આપેલી બેલ આઇકનને પ્રેસ કરજો જેથી કરીને નોટિફિકેશન મળતી રહે.